તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
દાદા, પેલો શું કરે રો?
આપણા ઇલાકામાં એ બોલાવે ને. ઓય, ચિયો હે?
ઓય!
એ ઓય, સંભળાતું નહીં?
ઓય! આ તો રમતુડો છે.
હે, મોની ફેમસ જ આપણે નોની કર્યા.
હા.
હે, ગોમમાં હાવ દબાઈ ગયું આપણું લેવર.
શું છે?
બાર આય.
શું છે? હું કઈ દો ને જીવ હોય.
એમ તમે નહીં મોનો. અમુક અમુક સલામ કરવાનું ભૂલી ગયા મને.
શાની સલામ?
સલામ કોણ સલામ?
તમે ચો પણ કોઈ ઝંડો છો તે એ સલામ કરવાની તમને વાત કરે.
ઓહો હો હો. પકડો, ઝંડા કોણ છે અને તિરંગા કોણ છે ખબર પડે.
પણ શું છે? લા, દાદાને મારવાના હતા, મને શું હે?
તું સીધી રીતે ઊભો રે.
અરે.
સલામ કને કરાય?
કને?
કને કરાય?
તિરંગાને.
હે?
તિરંગાને.
તિરંગાને તો કરાય, પણ ગોમમાં કને કરાય?
ગામમાં તો કને કરાય વળી? મા બાપને પછી લગાય, કને લગાય?
પકડ, કાતર દાદાને કને?
હવે અમારા એક દાદા છે, એ અમાર બા.
કને કને? કને?
અમારા એક બા છે.
ચિયા?
એ અમાર બારે આવી વળી.
તાર બાનું કોઈ ના આવે મારી જોડે.
એને અમે દાદા કહેતા.
તાર બાનું કોઈ ના આવે, પકડ.
ઊભો રહે હરખી, ઊભો રહે.
લે, શું હે પણ?
હજુ નથી અડ્યું.
પણ જપી દો ને.
કને સલામ કરાય?
દાદાને. કને?
આ કોટો કરો ને એટલે 10-15 કિલોમીટર સુધી તો દોડીને આવતું રહેવાનું ચીવરીત. અને દાઢા, આ દાઢા છે ને કઢાઈ દેવાનો. મને દાઢા બિલકુલ પસંદ નહીં, સમજ્યો? મારે છે ને એટલી દાઢી, કેટલી મારે દાઢી વધારે નથી, સમજ્યો? શું કીધું? બોલ બોલ તું.
કટાઈ નાખવાની દાઢી.
હે?
દાઢી કટાઈ નાખવાની.
અને મને શું કહેવાનું? શું કહેવાનું?
કાતરબા.
કાતર દાદા.
પકડ તું, પકડ પકડ. મજા નહીં આવતી મને, મજા નહીં આવતી.
બોલ.
શું કહેવાનું?
હમ મૂળદી નહીં.
કાતર દાદા.
હા.
સલામ કર.
એમ ક્રેડિટ નો કચરો કરે મારો.
હરખી રે.
પકડ.
બસ હવે પણ કરું હવે કરું.
પકડ તું. ના પકડ.
ના.
હવે મજા આવી, બરાબરની મજા આવી જી મને.
કર સલામ કર.
કરો સલામ.
સલામ કર.
જો ખણી લીજું, હમણાં જઈને ખણી લીજું.
નેકર.
ઉપર હેટ ને હરો. હવે ગોમમાં બધા સલામો ઠોકશે આપણને, આપણી વેલ્યુ વધી જાય, સમજી લેવાનું.
હા દાદા, ખોફ હવે જમ્યો આપણો.
જોમ્યો ને
હા
જોમાડવાનો જ છે ખોફ. આજ માટે આટલું બરોબર જ છે. બહુ ખોફ થઈ ગયો આપણો. હવે
દાદા, પૈસા
શું
પગારનું કોક કરો.
પગાર પગાર
પગાર થાશે? શાંતિ રાખો. તાર રોમો આ ભમરાળો ના આવી ગયો લાગે.
તમે મારે તો જતો રહે.
આપણા દાદાને આજ પગારનું કેવું પડશે. ના હાલે કઈ રહેવું નહીં.
હા હા, કેવું છે
આવે એટલે કહી દેવું કે ભાઈ પગાર હાલો.
દાદા? પગાર આલો કે
સના પગાર લ્યા?
તમારે તો નોકરી કરે હે ના,
ખાવા નહીં ખાતા મારા તો તમે બેટોણા.
તો બધાય હાલે.
પગાર હાલ નહીં.
તો અમારે નહીં રહેવું.
નહીં
નહીં રહેવું એટલે મારા રીતે તમારી વેલ્યુ હતી, મારા લીધે ગોમમાં, આજુબાજુ ઇલાકામાં, સમજ્યા? અને તમે ખહુર મને કહો નહીં રહેવું, હે? શું સમજો તમે? આ ચશ્મા, આ દોરા કની પહેરાયું બધું? કની પહેરાયું હે?
તમે
તમે કોમ નહીં કર્યું?
હે, કોમ કર્યું એટલે લાકડીયાના મણ મણના વજન છે, બબે મણના વજન છે લાકડીયાના.
અત્યારે ઘડી કોમ નહીં કર્યું?
તો વજન તો છે જ ને દાદા, ઉપાડી ઉપાડી નહીં રવડતા.
લાકડી મેલ ભોય, એ લાકડી મેલ ભોય. દોરા કાઢ, એ તું દોરા કાઢ. સાસમાં ઉધી મેલીને જાજો. કાઢો ફટાફટ, કાઢ લાય.
હા પણ
મોય. એ ઉભો રે, ઉભો રે. મને એમને એમ તો ગમતું નહીં મેલું. હે ઉપડો. હે? હું એમને મેં કોઈથી નહીં બિયાતો. બે કમાન્ડોના ખોટા પૈસા હાલ દેવાના. બાજુ મોડે હે.
દાદા આપણી જોડે ખોટું કર્યું પણ
આવ ના કરે. 12 મહિના કોમ.
પૈસા આલ્યા, પૈસા તો હાલવા પડે. એટલે દોરા લઈ તાપા દોરા વેચીને.
એ એ એ ઉપાડો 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 ઉપાડો.
તમે બે પેલો કાટેર કાટેર કે દાદા, એના માણસો નહીં તમે?
હા.
મને મારવા આયા તઈ.
હા, ઈરા જ છે.
તો રેઢા રવડો રહ્યા.
ટેટા નહીં, પણ આ પગાર નતો આલ્યો એટલે હવે મેલ દીધું અમે નોકરી.
તમે નોકરી મેલી દીધી?
હા.
હાલ કાટે દાદા હંગાત નોકરી કોણ કરે તાર?
કોઈ નહીં.
હાલ કાટે દાદા એકલા?
એકલા.
આ બાજુ આવો, આજુ હડો, પોણી બોણી પીવો, પોણી બોણી પીવો, હડો હડો, આપણા ઘરે પોણી પીવો. તમે આ બાજુ આવો, બેહો બેહો બેહો, પોણી બોણી પીવો. એ છોકરા જીગા, પોણી ભલે, પોણી પા. બહુ તરસ્યા લાગો, માને પીવા દો. તમે બે જણા ઓળાવો, થોડા ઓળાવો. મને હવે હરખી વાત કરો, મોડીને વાત કરો તમે.
અમને 12 મહિનાના આખા પૈસા ભેગા થયેલા હતા અમારા પગાર.
બરાબર.
એ પગાર આલ્યો નહીં અમને.
તને?
અમે બી અને
બી અને એટલે તમે નીકળી ગયા.
નેહરી ગયા.
હાલ કાટેડી એકલા?
એકલા.
તમે બી અને રમટુ અને કાટેર ચારે હતા ને, એટલે કાટેરની બહુ પાવર કરી ગયા હતા ને?
હા.
હા.
મોટો નહીં.
એ અમારે લીધે જ પાવર કરતા અમારે બેન.
મોટો નહીં. હવે તમે જુઓ, હવે કાટેરને હું ટેડવી મેલું.
હવે
હવે ટેવડી મેલું કાટેરને.
હવે
અમે તમારા સાથે.
તમે સાથીને આવો તો હું એકલો કાફી.
ના ના, અમારે આબુ હોય.
હા, નકે.
અલ્યા, દાદાના ઘરે આર્યા શું કરાય રહ્યા? તમારા કાતરે ના માણસો છે.
હવે આપણે ત્રણે જણા થઈ અને એને એવો લેવાનો હે, એવો લેવાનો હે, એની જિંદગીમાં કોઈ કાટે દાદા થવાનું નોમ ના લે.
એટલે કાળીઓ, તમે હોય શું કરો રહ્યા? ઉઠો હોય.
એ એ તું અમાય. તું અમાય.
એટલે આરા બે જણા તો પકડવા મતા મને માર ખવડાવી પેલા કાતર જોડે.
ઈ બરાબર હે, તું આ બાજુ આય, હું બેસ. આ બાજુ આય.
એટલે તમે પણ આવાન ચમ ભેગા કરીને બેઠા ઘરે?
તું અમાય, તું આય બેસ.
હવે બેસેલા જ છે.
મારી વાત હોભળ, ઓય આય.
આખું પડાય નેકળ આમ.
એ રેવા દે, મારા ઘરે આયેલા હે, એ કાટેના માણસો હોય કે ગમે તે હોય, હાલ મારા માણસો હે, અડવાન નહીં. કાટેને તો લઈને તો તમે આયા હતા આ દાદુને મારવા.
હા, પણ ઈ તો તમે ટણી કરતા હતા એટલે આયા હતા, એમ એમ ચો આયા છો?
આ તે ટાણી તો કરે, આ તો દાદુ હે. અને હવે તું જો, કાટેને હું ટેરવું જો તું.
તમને મારવા મી કાતર દાદા ભેગો હતો, તમને કહું.
હા, ઓગળી મારા હમી કર કરી ના કરીશ.
અને આ બે જણા હતા, ખબર હે ને?
આર્યા બી હતા, પણ એ બેનું સમાધાન મેં કરી નાખ્યું.
ચમ સમાધાન એટલે?
એ તો મારી વહોઈ દેવાના હવે.
એટલે ચેવડી પર શું કરવા રહ્યા હું હે રહી તો પેલા ભેળા છે ને.
એ તો મેં બધો પ્લાન બનાવ્યો છે.
અરે કાતર ભેગા નહીં?
તારે મારી હંગાત આવવાનું છે.
એટલે એવડી નહીં આ બુઆ, અરે ખૂટેરા છે બે જણા એના ભેળા છે.
તું તાર હેડ, તું તાર હેડ મારી હંગાત.
તમે કાતર ભેગા નહીં હે?
નીકળી ગયા.
ચમ?
બસ.
જોયું?
તમે કાતર ભેગા આવે નહીં એમ ને?
નહીં નહીં, હવે નેહળી ગયા.
કાટેને પૈસા ખૂટ્યા.
એવું?
હા, હવે ખૂટ્યા, નીકળી ગયા.
એટલે અરે નીકળી ગયા તો હવે 12 મહિનાનો પગાર એની નહીં હાલ્યો અને તોય
12 મહિનાનો પગાર નહીં હાલ્યો.
ગણો તમે.
મૂર્ખો તમે એના ભેગા પડ્યા રહ્યા હો.
ખાવા પીવા મળતું હતું તાર શું કરે?
એટલે આ ખાવા પીવા તો બધાને મને આવડી ખાવા ઓલીથી ના પડ્યું રેવાય.
ટાણે
એ હવે કાતરનો વારો લેવો હેડો બધાને ભેગા થઈને.
હેડો હેડો તમે હેડો, હાલ જ હેડો, તરત જ તરત જ હેડો, તરત જ હેડો.
હવે એકલા પડી ગયા હીરા. મેલો નહીં હોય એને ઊંઘરી ખવડાવી દેવી કાતર.
નહીં, પેલા હેજી વેજી મારી ગયા.
તમ બાતરા ઉંદેડી જેવું મોટું કરીને ઊભા હો.
પેલા રહ્યા ને નહીં ઓળખતા તમે? કાતર દાદા
બે હબુડી કાતેરું
તમને માર્યા હે ને, મને તો હેજી વેજી માર્યો કે મને કે બાર પોલીસ નેળે એમ સીડી લઈ લે.
તરત તે લેવાનું કીધું.
કે તમે ચમ આયા હતા?
લાવો કોક પડે કો પડે કરી ખાવું હે?
પેલાની માર ખાઈને આયા તો પડીકું ખાવું હે હજી?
ખા હા, જરા ભૂખ લાગી છે. તમે પણ હજી તમે સી રીતે માર ખાધી?
હું ઘરમાં હતો, એને માણસ મને બોલાવા આવ્યો કે હેડ બાર મૂકું, હેડ નેહરકું બાર. હીરા અંદર આવ્યો, મને બહાર કાઢ્યો. બહાર આવીને મને કે સીડી લઈ લે, મૂકું નહીં લેવી, તો મને માર્યો.
એવું એમ?
તો
થોડી છે ને હજુ પડી જાય છે.
તમે તો બરાબર, તમને તો બરાબર છે, તમે તો ઓછા નહીં, રહેવા દો.
તને બહુ ત્રાસ વધી ગયો હો વેલજી.
જબ્બર. હજી હજી દે દે કરે આખો દાડો.
એ આ કાતર દાદાના માણસો હોય ને ભેગા, હે દાદા?
એ દાદુજી, ઓય ટીમ બનાવીશું.
શું તમે ચેમ આટલે ઊભા છો લે?
એ વાત જવા દો, આ કાતર દાદાના માણસો તમારે ભેગા
હા,
કઈ રીતના?
એ તો તમે જુઓ, હાલ જ જઈને કાટે દાદાનો વાળો લેવાનો, કાટે ટેવડી મિલવાની છે તરત જ જઈને તરત જ.
તમને બેને મારેલા અહીંયા તો હેજી વેજી.
હેજી હેજી માર્યા હે.
કની
એટલે આ કાતરે દાદાને હુજવાડી નાખ્યા હે ને મને માર્યો હોય.
તો હડો, તો તમે હેડો,
આટલા શરીર લઈને તો માર ખાધી હોય એને.
એટલે આટલા શરીરે માર કાઢી શું યાડો યાડો કરી છે.
તમે હેડો, તમે હેડો, હેડો
હેડ હેડ હેડ, લાભ તો લેવો પડે તો.
એ લેવો જ પડે ને.
હેડો. તો કાટે દાદા
લે દાદા, ચમડા હેડ્યા. આ બધા ચમડા હેડ્યા.
હેડ, તારે આબુ હોય તો હેડ. કાટે દાદાની કાટે ટેડવી નાખવાની હેડ.
ચમડા. એટલે મને એને માર્યો તો જબ્બર.
કઈ ને એટલે કાટે દાદાનો ત્રાસ વધી ગયો હે, આજ એનો ત્રાસ પૂરો કરી નાખવાનો હે.
કાચે દાદા ઓય, હું એ નોકર હતો તોય.
તું હેડ હેડ, આ તરત જ જવાનું હે, આજ પૂરું કરી નાખવાનું હે કાટે દાદાનું.
હારું હડો.
હેડ.
આ કાળા બગલા બેચવા ને આયો.
માર ખાઈ ખાઈને આવ્યો લ્યા.
ઈ કાળા બગલા રે ને, ઈ કાળા બગલા એમને અમાર ભેગા નહીં આયા.
હા. તો
એનો પગાર નથી કર્યો 12 12 મહિનાનો.
અને પેલું જાડી રહ્યું, મને તો લાકડી છોડી ગયું પાવ, એટલે તો પાવરમાં હતું.
હા, એટલે ઈ કાતર દાદાને વસૂડવા ઓલી અમાર હંગાત થયા છે.
હેડો હેડો તો હેડો.
હેડો પર વસૂડવાના ભેગા થઈ. હેડો.
હેડો. હા.
પેલી ઉંદરડી છે રહી ગઈ.
એ હેડો લ્યા, હટ હેડો, ઉતવાડા હેડો.
તું ભલે છોટા હાથી.
હે અડો અડો.
ખાટુ કાતર દાદો પડ્યા રહે ને તમારો પડા વસૂડી જાય.
ચાર ઋષિ બન્યા. એ અંદર અંદર ના લડશો. પેલી કાટે ને ટેડબ્બાની હે, તમે બખાડો મેલો.
આજ તો દાદા દીવડી નાખું.
તમે દાદે બકાળો મેલો પેલા.
અંદરો અંદર ના લડશો તમે, અંદરો અંદર ના લડશો.
ઓય
ખાટુ કાતર ને તો મારતા મારીશ, પણ પેલા તમારો પડે વસૂડી નાખી વર.
લાવો કહી દીજો.
એ તને કહી દઉં હું, બંધ થઈ જા.
એ જો એ કાઢો નહીં કઈ કાઢો ને
ખાટું વસૂડી તારો બા, હું નહીં.
તમારો ભાઈ છે, હું તો મારા વગર નહીં મેલું.
લાગે હે ડાબો જમણો હાથ બે જતા રહ્યા. એ ગોમમાં એકલાને જ જવું પડશે, નાકે પાછો ખોફ પાછો ઓછો થઈ જાય આપણો, તો વેલ્યુ કોઈ ના રે ને પાછી. એકલાને વેલ થોડી આમ ક્રેડિટ તો બનાવવી પડે કે નહીં? પલ્સર લઈને જવા દે આજ.
કાતેર ચોક જવાનો ગોઠવતા લાગે.
પકડો તરત જ.
હેલો.
હેડો હેડો તરત જ.
અરે વારો કાઢી નાખું હો રમતું.
મેલો નહીં કાતર ને પડા ભાજી નાખો.
ગોમ મકા જવા દ્યો. ખહુર ખહુર એને ખબર પડવી પડે મારી.
ક્યાં ઉપડ્યા છો?
કાહોરિયા નહીં હવે તો.
પકડ તું પકડ્યા. હે કાટેર ઉતરો, નેસા ઉતરો.
એ તમને બેન તો હું કહેવા આવતો હતો.
ભય ઉતર કાતર, ભય ઉતર તું પેલા.
તું નેસો ઉતર.
એ શાંતિ રાખે.
આ તારો શોખનો હમણાં કાઢ.
એવું ના સમજતો, એવું ના સમજતો તું કે હું બે માણસો લીધે થઈને જ ઉલડતો હતો,
એ અને તું શું બોલ્યો તો દાદી?
એ
એક મિનિટ, તું શું બોલ્યો તો કે આ દાઢી કરી નાખજી, મને ગમતી નહીં.
શું બોલ્યો તો? હા તે હાલે કહું ઉખડી નાખી દાઢી.
દાઢી આજે નહીં થાય ને કાલે નહીં થાય, કાલે નહીં થાય દાઢી. ઓય
એ તું
રમતા દઈ ગયા, એનું પરિણામ ભૂંડું આવશે પાછું.
આ બાજુ ટાચી વાળી તું ટુંકારા કને આલે ટુંકારા?
તને બિયા તો હું કોઈથી શું નહીં.
હે નથી બિયાતો, દાડુથી નથી બિયાતો.
ના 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 ના,
લાય કાતર લાય, તું કાતર લાય.
તું આખા અમારા ગામમાં પૂછ્યા દાડુ એટલે કોણ છે ઈ? એની કાટેરે મારો
એ ગોમમાં નતું ફાદડ્યું
રમતઈ.
કમાન્ડો પકડો એને.
જો તારા માણસો જ પકડે દે
અરે મને કહેતા હતા તમે
રમતે.
દે, વાતું કર્યા વગર દે.
જતા ને પકડવા, પકડો બરોબર ના.
હા, એ વાગે હે, વાગે હલ્યા.
કાતર
છોડ રમતે છોડ.
બીજાને મારતા નટુ વાગતું. હે થોડોક હમણાં લાવો, થોડોક ખુલ્લામાં લાવો આ બાજુ મારતા ફાવે.
પકડ કાતર ને પકડ.
આ તમે આમ જુઓ, ચીવી મારા પેણી પેણી ફરે હે, એમ લાગે કે આ તો ભગત છે.
એની મારા મું હુરી કાતર દાદા પકડ.
દે દે
દે
એ વાગે.
કેટલી છોડી ગઈ?
એની ને એની કાટેરે.
ચાર, એક વધારાની આલવાની, વ્યાજ હંગાત.
બે બે બે.
વ્યાજ હંગાત પાછી આલવાની. વ્યાજ હંગાત પાછી આલવાની, વ્યાજ હંગાત.
એ
મારા ઘરની હોમે તમે બહુ
એક મિનિટ, એક મિનિટ, આમ હરકો પડે.
ઓલે લા તું.
ના, મારું મોઢું શું તું પાડે ને?
ઓમ રે ઓમ રે.
એ એ શાંતિરાજ, એટલે અમાર શું કરવાનું હે?
એ ઉભો રે.
ખાટું ખાટું
તાણે તાણે તમને મારે તને હુંહડા ના પડી ગયો.
રમતા તમારી દાઢી ઉખડી નાખી
તો તમારે નહીં માર્યા?
મારે ચાર જણા હતા.
જુઓ.
ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, આમ હરખો પડે.
એ આજે ની ઉખડે, કાલે ની ઉખડે.
તારો હાથ લઈ લે નેચો.
હા હા.
છોડો દાદા, હજી બીજી છોડો.
ઉભા રહો.
હવે તું દે.
હરખું રે હરખું રે.
એ આવો રોટાવેટર લાવો. મને પકડાઈને દઈ ગયો હે તું હે કણ મુઢા.
પકડ પકડ,
એ જેવી રીત મને પકડાય તો ને એવી રીત પકડાય.
પકડો લ્યા.
બે પકડને ઓમ, પકડને ઓમ, પકડને
સલામ, તું સલામ ઠોકે,
હવે આ દે ને
ઓમ, ફોન પકડને.
સલામ ઠોકે.
દે દે
તો જઈશ ઉપર નેસો ઉતાર.
દે દે
પકડ તમારો પગાર ઘણાય ખાઈ ગયો હે રે,
એ વાગે.
દે.
ઘણાય પગાર ખાઈ ગયા હો.
તું
ઉભો રે,
એ ગોમ વાળું કોઈ શેક નહીં.
સલામ કર, સલામ કર,
કોઈ ના આવે, દાદુની બીકે કોઈ ના આવે.
દાદુ ની બીકા નહીં, બધાને હેરાન કર્યા હો અમે.
સલામ કર.
ઉપાડો. એ હું સલામ કરું, સલામ કરું. જો તને તો આ ખાહડું સલામ કરે. હે હે
એ દાદા ઉભા રહો, મને સલામ કરાવી હતી ને, ચીજ કરાવી હતી સલામ.
એ ચીબરી તું હારી
પકડો લ્યા.
કાટે
એ ઓમ સલામ કરાવી હતી,
ચીબરી.
પાછા દાદા ખાવાયા, દાદા ખાવાયા, દાદા.
ઓમ સલામ કરાવી હતી ને ચીવિત ઊંચું થાય.
રોમુ તમે
એ ઓમ સલામ
રોમુ દે,
મને તમે કલટી પકડાઈ હતી
કરાવી હતી, ઓમ સલામ કરાવી હતી ને.
તું એ દે.
ઓય હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ.
એ પકડ ભાઈ, તું પકડ.
એટલે આમ ભાઈ જાહે, ભાઈ જાહે પેલા લ્યા.
એટલે દાદા તમે મને કલટી પકડાઈ હતી.
બરાબર છે, બરાબર છે
આવરે જ ભગાય, આવરે જ ભાગાય, આવ રીતે જ ભાગાય.
તમે મને કલટી પકડાઈ હતી.
રમતું, બરાબર છે.
હે હે
હા, બરાબર છે.
રોમુ બે પૈસે ના તમે મારી દો લ્યા મન.
એટલે પણ કલટી પકડાઈ હતી.
આજ એનો દોઢ પૈસો થઈ ગયો હે, આઠના ઘટી ગયા હે.
ઉડા શું આજ મારા જોરથી છોડ, છોડ જોરથી.
રોમુ મારું ગાડે
હા
ઉપાડો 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 ઉપાડો
તમારો પગાર ઘણો થઈ ગયો, આવો બે જણા પાડો.
જો
આપડે તો પાટું છોડી દે ખંગાત.
દાદા એક મિનિટ, ઉપાડો ઉપાડો.
આપણે તો માર્યા હોય એના પગાર 12 મહિનાના થઈ ગયેલો હે.
એ દાદા, દાદા ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
મારી નાખો,
પેલા કટરે.
શું કરે?
મારી નાખો.
કટર ની ચોપ લે કાતર પાડો.
ઉભો રે, ઓમ ભોડે, ઓમ ભોડે, ઓમ ભોડે. જો
ઉલડીને જોડો દાદા,
એ દાદા રો રો, એના માણસોને વારો આપવા દો.
હરખું રે ઓમ હરખું. લે
દાદા હોય એના પૈસા લઈ ખાઈ ગયેલા છે.
પડ્યા ને તરત જ ઉભો થા. હવે તારા મોનસું મારશે. ઉભો થા,
ઉભો કરો દાદા ને, ઉભો કરો,
ઉભો થા,
ઉભો થવાની પણ હાલતમાં જ નહીં ને.
ઉભો કરો.
ઉભો થા, ના કે ખાહડું હુંગાડીશ. ઉભો થા. દે દે.
પગાર ખાઈ ગયા, પગાર.
પગારની વાત છોડો, બહુ ખાઈ ગયા.
તને પાટો છોડ્યું તું દે.
મારી ઉપર પડે પાછું.
મને છોડ્યું તું.
હા
બોલો, દાદા થાવું હલ્યું હે? હે?
ના.
નાખો એકણ ભોંય, ભોંય નાખો એકણ. બસ, હવે એને હેડવાની હાલત નહીં રહી.
અને શું કીધું તું? દાદી આજે નહીં થાય અને કાલે નહીં થાય.
ઓમ તેજ સલામ આજે નહીં થાય ને કાલે નહીં થાય. શું કીધું?
અને દાદુ દાદા રહેવાના હે ગોમના. સમજ્યા? ઉભો રે, ઉભો રે. સમજ્યા?
એનો પગાર આલી દેજી.
બસ દાદા એ બસરા મરી જાહે હમણે.
બસ એ મરી જાહે હવે, હેડો. એટલે મરી જાય છે હવે.
ઉભો રે, ઉભો રે. સમજ્યા?
ગાડી મરી જાહે. આ એની કાતર જ લઈ લો, એટલે કોઈને કાતર લઈ લઈને
ઉભો રે,
મેં પાહો ચેડથી ઊભો થાય
બીવરાવે.
એ મારી આબરૂ
નહીં જોતી એની કાતર.
ઉભો રે, ઉભો રે.
હે.
સમજ્યા?
બસ દાદા મરી જાહે. આટલો તો માર્યો હે.
હેડો હેડો.
લે કાતર ઓમી, તું હવે છોડે એવો નહીં રહ્યો કાતર તારી.
લા પૈસા.
હેડો આપણે, હેડો.
આનું હાટું તો વાળીશ.
તાર હુંહડો પડી જાય.
બહુ માર્યો કાતેર, તારી કાતર બગલમાં ઘાલીને કરી મેલી એવું. ઘરની હોમે આઈને મારી ગયા, ઘરની હોમે બહુ માર્યો. દાદા થવા ગયા હતા, દાદા તો શું જ
દાદા પડ્યા.
બીએ બનવું.
હવે કઈ આવી છે?
ઓહ ગેંગલા, ગેંગલા આજે મારી ગયા. સમય આબા દ્યો મારો, સમય આવે ને બધી વાત થાય. ભમેડે ભમેડું ના માર. અરે રે, ઉભા થવરાતું નહીં. હાય, આહા. આજનું કેન્સલ, આજનું કેન્સલ.
આ મારું 500 પાટણ. હા.